સ્વયં સૈનિક દળ ડીસા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના 134મા જન્મદિવસની ઉજવણી કરાઈ. 14 એપ્રિલ 2025ના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિની ઉજવણી સ્વયં સૈનિક દળ ડીસા દ્વારા મહારેલી, મહાસલામી અને મહાસભાનું આયોજન કરી અને કરવામાં આવી હતી. સ્વયં સૈનિક દળ એસએસડી દ્વારા દીપક હોટલ પાસે સર્વિસ રોડ પર આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાએ સવારે મહાસલામી આપી મહારેલી નીકાળવામાં આવી હતી. આ ભીમ રેલીનું પ્રસ્થાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાએથી ડીસા સિટીમાં રેલી સ્વરૂપે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વાજતે ગાજતે નીકાળેલ રેલીમાં મહિલાઓ, યુવાનો, બાળકો સહિત નગરજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી જય ભીમના નારાઓ સાથે ગુંજી ઉઠી હતી. રેલીના અંતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાની આગળ સર્વિસ રોડ પર મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય બંધારણના પિતા તરીકે ઓળખાતા ડોક્ટર આંબેડકરે પોતાનું જીવન સામાજિક સમાનતા અને દલિતોના ઉત્થાન માટે સમર્પિત કર્યું હતું. તેમનું યોગદાન માત્ર બંધારણના નિર્માણ સુધી જ સીમિત નથી, પરંતુ તેમણે શિક્ષણ, રાજનીતિ અને અર્થશાસ્ત્રના ક્ષેત્રમાં પણ અમૂલ્ય કાર્ય કર્યું છે. તેમના વિચારો અને આદર્શો આજે પણ કરોડો લોકોને પ્રેરણા આપે છે અને સમાનતા તથા ન્યાયના માર્ગ પર ચાલવા માટે માર્ગદર્શન આપે છે. આ વર્ષે તેમનો જન્મદિવસ આપણને તેમના સંઘર્ષો અને સિદ્ધિઓને યાદ કરવાનો અને તેમના અધૂરા કાર્યોને આગળ વધારવાનો સંકલ્પ લેવાનો અવસર છે.